નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફ અંતર્ગત રોજ અલગ અલગ મુદ્દા પર આપણે વાત કરીએ છીએ, અલગ અલગ એક્સપર્ટીઝ સાથે માર્ગદર્શન મેળવતા હોઈએ છીએ. આજનો મુદ્દો છે ડેન્ટિસ્ટનો, એટલે કે દાંતને લગતી જે લોકોને સમસ્યાઓ હોય, દાંતને લગતી જે લોકોને તકલીફો હોય, એ બધી જ સમસ્યા તકલીફોનું સમાધાન શું છે તે વિષય પર આજે વાત કરીશું અને સાથે સાથે જ હેલ્ધી માઉથ રાખવા માટે અથવા તો પછી દાંતની સાર સંભાળ કેવી રીતે રાખી શકાય એ બધા જ મુદ્દાઓ પર આજે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. આ લાઈન અત્યારે ફોન લાઈન આપણી થોડી વારમાં ખુલી જશે. જો તમે પણ આવી કોઈ સમસ્યાથી પીડાતા હોવ, તમને પણ દાંતને લગતી અથવા તો કોઈ પણ નાની મોટી તકલીફ હોય તો તમે પણ ડૉક્ટર સાથે સીધો સંપર્ક કરી શકો છો. ફોન લાઈન હમણાં અમારી ઓપન થઈ જશે થોડી વારમાં. તમે ફોન લાઈન પર ફોન કરી અને તમારી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો, ડૉક્ટર પાસેથી માર્ગદર્શન મેળવી શકો છો. ચલો આ કાર્યક્રમની શરૂઆત કરીએ. હું તમને ડૉક્ટરનો પરિચય આપી દઉં. ડેન્ટિસ્ટ છે ડૉક્ટર સુહાની ગોરાવાલા. સ્વાગત તેઓનું કરીને આ કાર્યક્રમની શરૂઆત કરીએ. મેમ, ખૂબ ખૂબ સ્વાગત, welcome.
Thank you.
Ma'am, જે રીતે ઘણા લોકો આમ આપણે જોવા જઈએ તો બોડીમાં દરેક ઓર્ગન એટલા જ ઇમ્પોર્ટન્ટ હોય છે, દરેક શરીરના અંગોનું આપણે બધા ધ્યાન રાખતા હોઈએ છીએ, પણ જ્યાં દાંતની વાત આવે અથવા તો દાંતની કોઈ સમસ્યા હોય ત્યારે આપણે દાંતના ડૉક્ટર પાસે જતા હોય છે. રેગ્યુલર ચેકઅપ અથવા તો પછી રેગ્યુલર સાર સંભાળ, રોજિંદા લાઈફમાં હાઇજીન મેન્ટેન કરવું એ કદાચ હજી ઘણા ખરા લોકોના રૂટીન લાઈફમાં નથી એટલું બધું લોકો કરતા. સૌથી પહેલાં તો એ સમજવું છે મેમ કે કોમન તકલીફો દાંતને લગતી કઈ કઈ હોય છે, દાંતમાં શું તકલીફ હોય?
જો, દાંતમાં તો ઘણી બધી તકલીફો થતી હોય છે, પણ પહેલાં તો આપણે ઓરલ હાઇજીન ઉપર વાત કરીશું. ઓરલ હાઇજીન એટલે કે મૌખિક સ્વચ્છતા, બરાબર છે? એટલે મોઢું સ્વચ્છ અને નિરોગી રાખવું, તંદુરસ્ત રાખવું. મોઢું એક પ્રવેશ દ્વાર છે આપણા શરીરનો. એટલે શરીરનો પ્રવેશ દ્વાર જ જો ચોખ્ખો અને તંદુરસ્ત નહીં હોય તો પછી આપણું શરીર તંદુરસ્ત રાખવું તકલીફવાળું કામ છે, બરાબર છે? એટલે આપણે રેગ્યુલર હાઇજીન મેન્ટેન કરવું જ જોઈએ અને રેગ્યુલર હાઇજીન મેન્ટેન કરવાની અમુક સિમ્પલ પદ્ધતિ છે, જેમ કે regular brushing, regular flossing, tongue clean કરવી. એ બધી અમુક રેગ્યુલર જે વસ્તુઓ છે આપણે ફોલો કરીએ તો દાંતની તથા મોઢાની તકલીફો ઓછી કરી શકીએ છીએ, બરાબર છે?
બિલકુલ.
એટલે આપણે એ વસ્તુ મેન્ટેન કરવી જોઈએ. એ તમે કીધું એ પ્રમાણે દાંતનો સડો અને પેઢાના રોગો એ બંને કોમનલી જોવા મળતા હોય છે મોઢાની અંદર, બરાબર છે? એટલે બંને વસ્તુને અટકાવવા અથવા તો એને દૂર કરવા માટે પહેલી વસ્તુ આવે છે ઓરલ હાઇજીનની, જે આપણે રેગ્યુલર ટ્વાઇસ ડેઇલી બ્રશિંગ, રોજ બે વાર બ્રશ કરવાથી, રેગ્યુલર ફ્લોસિંગ એટલે દાંતની વચ્ચે આવો દોરા જેવી વસ્તુ હોય છે, એનાથી દાંતની બે દાંતની વચ્ચેનો જે સપાટી છે ત્યાંથી આપણે સફાઈ રાખવી પડતી હોય છે. અને ત્રીજું છે ટંગ ક્લિનિંગ. ટંગ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે અને એની ઉપર બી એટલી જ પ્લેક ને બેક્ટેરિયા જામતું હોય છે જેટલું કે દાંતની સપાટી પર જામતું હોય છે, એટલે એને બી એટલું જ ક્લીન રાખવું જોઈએ. બરાબર છે?
બિલકુલ બિલકુલ. મેમ, જે રીતે દાંતની તકલીફોની વાત કરી, ઘણીવાર લોકો ફરિયાદ કરતા હોય છે કે મને દાંતમાં દુખાવો થાય છે.
એટલા માટે.
આપે જણાવ્યું કે દાંતમાં સડો થઈ જવો. અચ્છા, દાંતની તકલીફો કેટલા પ્રકારની હોય છે? એના અલગ અલગ પ્રકાર છે?
યસ, દાંતમાં સડો થતો હોય છે, દાંત ઘસાઈ જતા હોય છે, દાંતમાં પેઢાના રોગ પણ થતા હોય છે, જેમ કે પાયોરિયા કહેવામાં આવે છે એને, જે પેઢામાં સોજાના લીધે. પહેલાં તો સોજો હોય છે જે ખાલી પેઢા પર લિમિટેડ હોય છે. ધીરે ધીરે જો એને દૂર ના કરવામાં આવે તો એ જે છારી બાજે એ દાંતની ને પેઢાની વચ્ચેથી અંદર હાડકાં સુધી જતી હોય છે અને પછી એને પાયોરિયામાં તબદીલ થઈ જાય છે. બરાબર છે?
જી.
એટલે એના માટે બી એક્સપર્ટ સારવારની જરૂર હોતી હોય છે. આપણે બેઝિકલી તો બ્રશિંગથી ચાલુ કરીએ કે બ્રશિંગ ટેકનિક કેવી રીતના હોય છે.
હમ
ઘણીવાર તો બધા એવું માનતા હોય છે કે બ્રશ રેગ્યુલર કરવા છતાં બી દાંત ખરાબ થાય છે, તો એનું કારણ હોઈ શકે છે ઇમ્પ્રોપર બ્રશિંગ ટેકનિક, બરાબર રીતે બ્રશ ના કરવાથી.
હમ
તો હું એક ડેમો આપી દઉં છું પ્રોપર બ્રશિંગ ટેકનિકનો. જે આગળના દાંત હોય એને આ રીતે ઉપર નીચે વાઇબ્રેટ
થોડુંક ઉપર લેવું પડશે. હમ
આ રીતે સાફ કરવા પડતા હોય છે. જે સાઈડની પાછળની દાઢો છે આ રીતે રોટેટરી મોશનથી નાના નાના સર્કલ્સ કરીને સાફ કરવાની હોય છે. દાંતની જે ચાવવાની સપાટી છે થોડીક આગળ પાછળ, એકદમ આગળ પાછળ નહીં, થોડીક આગળ પાછળ રાખીને સાફ કરવી પડતી હોય છે અને અંદરની બાજુ આમ અંદરથી બહાર. આ રીતે જો બધી જ સરફેસીસ પરથી બ્રશ કરવામાં પ્રોપરલી આવે તો દાંતના રોગોને અટકાવી શકાય છે.
હમ
બરાબર છે? સિમિલરલી ખાલી બ્રશથી દાંતની જે વચ્ચેની સરફેસ છે એમાંથી બરાબર સફાઈ નથી થતી હોતી, તો એના માટે આપણે ફ્લોસનો ઉપયોગ કરવો પડતો હોય છે. આ રીતનું બી ફ્લોસ અવેલેબલ હોય છે માર્કેટ્સમાં, હેન્ડલવાળા બી હોય છે, જેને જે ફાવે આ રીતે દાંતની વચ્ચેથી દાંત પરથી બધું સાફ કરવું પડતું હોય છે. અને સાથે સાથે ટંગ ક્લિનિંગ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. ટંગ ક્લિનિંગ જો ના કરવામાં આવે તો બેડ બ્રેથ, ફાઉલ સ્મેલિંગ ને ટંગ પરના બેક્ટેરિયા બી એટલા જ રિસ્પોન્સિબલ હોય છે દાંતના અને પેઢાના રોગ કરવા માટે. તો દરેક વસ્તુ આપણે સાફ રાખીશું તો પછી આપણે દાંતની અને પેઢાની હેલ્થ જાળવી શકીશું.
બિલકુલ. મેડમ, દાંતના સડાની અત્યારે આપણે વાત કરી, તમે કહ્યું કે દાંતનો સડો એકવાર થાય પછી તેને રોકવો ખૂબ જરૂરી છે. ઓરલ જે હાઇજીન જાળવવાનું હોય છે એ તમે વાત કરી કે બ્રશિંગ કઈ રીતે કહી શકાય, એની પણ એક સારી અને ટેકનિક છે અને એ જ પદ્ધતિથી તમારે કરવું જોઈએ.
યા હમ
અચ્છા, સડો એકવાર દાંતમાં થઈ ગયો પછી એ સડો વધે નહીં એના માટે શું કરી શકાય, અને એકવાર જો સડો થઈ જાય તો પછી એને બિલકુલ રિપેર કરવા માટેની શું પદ્ધતિ છે?
હમ જો દાંતના સડાના સ્ટેજીસ હોય છે.
દાંતમાં ત્રણ લેયર હોય છે, ઇનેમલ, ડેન્ટિન અને પલ્પ, બરાબર છે? એકવાર જે સડો થઈ ગયો તો સડો એટલે શું છે? દાંતમાં જે બેક્ટેરિયા હોય છે, આપણા મોઢામાં અનગિનત બેક્ટેરિયા હોય છે, એમાં જે સડો કરતા બેક્ટેરિયા છે સ્ટ્રેપ્ટોકોકસ મ્યુટન્સ અને લેક્ટોબેસિલસ એસિડોફિલસ, બરાબર છે? એટલે એકવાર સડો થઈ ગયો તો એ કેમ થાય છે? દાંત પર જે ચીકણો ખાદ્ય પદાર્થ રહી જાય છે, કાર્બોહાઈડ્રેટ જે આપણે ખાઈએ છીએ, રેગ્યુલર ખોરાકમાં બધા જ ખાતા હોય છે, એ દાંતની સપાટી ઉપર રહી જાય તો આ બેક્ટેરિયા એ ખાદ્ય ખોરાકને ખાય છે અને એમાંથી એસિડ પ્રોડ્યુસ કરે છે. એ એસિડના લીધે દાંતનું ટેક્સચર પોલું થઈ જાય છે, પોલાણ ખાડો પડી જાય છે. તો એ વસ્તુને આપણે સડો કહીએ છીએ. તો જ્યારે ઇનિશિયલ લેવલે હોય સડો, કે ઇનેમલ અને ડેન્ટિન સુધી હોય, તો સડો સાફ કરીને એ જ ખાડામાં આપણે કમ્પોઝિટ ફિલિંગ, દાંત જેવા જ કલરનું મટીરિયલ હોય છે, કાફી મજબૂત હોય છે, એ ફિલિંગ કરીને સડાને આગળ વધતો અટકાવી શકાય છે. જો સડો એનાથી પણ વધારે આગળ પહોંચી ગયો, સડો દાંતના નસ સુધી પહોંચી ગયો, તો રૂટ કેનાલ ટ્રીટમેન્ટ, આખી મૂળિયાની સારવાર, અંદરથી બધું સાફ સફાઈ, જે ઇન્ફેક્શન કર્યું છે બેક્ટેરિયાએ એ અંદરથી સાફ કરીને રૂટ કેનાલ ટ્રીટમેન્ટ ઉપર કેપિંગ અને રિસ્ટોરેટિવ પ્રોસિજર કરીને આપણે એ લેવલે દાંત બચાવી શકાય છે. એનાથી પણ વધારે થયું કે પોલાણના લીધે ખાડો એટલો બધો વધી ગયો કે દાંત ઉપરથી આખો ખરી જ ગયો, તો પછી કમ્પલસરીલી આપણે એ દાંતને કાઢી નાખવો પડે છે. તો આ જેટલું અર્લી ડાયગ્નોસિસ થાય એટલી જ કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ આપણે કરી શકતા હોઈએ છીએ.
બિલકુલ. મેડમ, પાયોરિયા શબ્દ આપણે ઘણીવાર યુઝ ટુમાં આવતો હોય છે અને ઘણીવાર સાંભળ્યો પણ હોય છે. એનું થોડું સમજવું છે કે પાયોરિયા એટલે શું અને જો એની તકલીફ હોય તો એની શું સારવાર છે?
પાયોરિયા એટલે પેઢાની તકલીફ છે. દાંતની સપાટી ઉપર પ્લાક એટલે કે એક પરત જામી જતી હોય છે, જે આપણે બ્રશિંગથી સાફ કરવાની રહેતી હોય છે. એ જે પ્લાક હોય છે એ બ્રશિંગથી જતું રહે છે, પણ જો એ પ્લાક રેગ્યુલર બ્રશિંગથી કાઢવામાં ના આવે તો ધીરે ધીરે લાળમાં રહેલા કેલ્શિયમથી એ જામ થઈ જાય છે અને એનાથી છારી બાજી જાય છે, જેને અમારી લેંગ્વેજમાં કેલ્ક્યુલસ કહેવામાં આવે છે. એકવાર છારી જે બાજે એ પેઢાની અને દાંતની વચ્ચેની સપાટીએ ધીરે ધીરે અંદર વધતી હોય છે, તો એ જે પથરા બાજે છે એના લીધે પેઢા પર સોજો રહી જાય છે અને પેઢા પર જે સોજો થાય એના ટોક્સિન્સના લીધે વચ્ચેનું હાડકું બી ધીરે ધીરે ઓગળવા માંડે છે. તો એના માટે સ્કેલિંગ છે, અર્લી સ્ટેજીસમાં જો ડાયગ્નોસિસ થઈ જાય તો સ્કેલિંગથી એ બધી છારી કાઢી દેવામાં આવે છે અને છારી કાઢી દઈએ એટલે પેઢા પાછા જે સોજો હતો એ પાછો નોર્મલ થઈ જાય છે અને પેઢા પાછા હેલ્ધી થઈ જાય છે. જો છારી જે છે એ વધારે ડીપ સુધી પહોંચી જાય તો એને ડીપ સ્કેલિંગથી કાઢવામાં આવે છે. ડીપ સ્કેલિંગ એટલે જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એને વધારે ડીપલી આપણે રાખીને અંદર રહેલી બધી છારી રિમૂવ કરીએ છીએ. એનાથી બી વધારે ડીપ જો છારી જતી રહી હોય તો પેઢા ખોલીને ફ્લેપ સર્જરી, આખું પેઢા ખોલીને અંદરથી સર્જરી કરીને બધી જે છારી બાજી છે એ આપણે કાઢી દેતા હોઈએ છીએ અને એ રીતે આને બચાવી શકાય છે. જે હાડકું ઓગળે છે આ બધા પ્રોસેસમાં એ ઇરિવર્સિબલ લોસ છે.
પેઢાનો જે સોજો છે એ પાછો રિવર્સ થઈ જશે, પેઢા હેલ્ધી થઈ જશે, પણ આ દરમિયાન જો હાડકું ઓગળ્યું તો એ લોસ ઇરિવર્સિબલ છે, આપણે હાડકું પાછું નહીં બનાવી શકીએ. તો એનો એ મતલબ નથી કે આપણે સ્કેલિંગ ના કરાવીએ કેમ કે મારે ઓલરેડી હાડકું ઓગળી ગયું છે, આપણે એને વધારે ઓગળતા અટકાવવાનું છે.
હમ હમ ઓકે,
એટલે ટ્રીટમેન્ટ તો જે લેવલે તમે ડાયગ્નોઝ કરાવો છો એ લેવલે ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી જ છે. અમુક સ્ટેજ કરતાં વધારે હાડકું ઓગળી જાય તો પછી કમ્પલસરીલી દાંત એટલો બધો ઢીલો પડી જાય છે કે આપણે ઈચ્છીને બી એને બચાવી શકતા નથી. તો સ્કેલિંગ એટલું જ જરૂરી છે, જે લેવલે તમે ડાયગ્નોઝ કરાવી શકો એ લેવલે.
બિલકુલ. પાયોરિયામાં જો કોઈ દાંત કાઢવો પડે એવી પરિસ્થિતિ આવી જાય તો તેના રિપ્લેસમેન્ટના વિકલ્પો ખરા?
યસ, અત્યારે રિપ્લેસમેન્ટના ઘણા બધા ઓપ્શન્સ છે. એમાંથી એક છે બ્રિજ, એક છે ઇમ્પ્લાન્ટ. આ ફિક્સ્ડ ઓપ્શન્સ છે. કાઢવા પહેરવાનું ચોકઠું તો લાસ્ટ ઓપ્શન છે જ, પણ અત્યારે લોકો એ પ્રિફર નથી કરતા, લોકોને ફિક્સ્ડ ઓપ્શન્સ જોઈએ છે. તો બ્રિજ જે છે એ આજુબાજુના દાંતના સપોર્ટથી આખો બ્રિજ બનાવવામાં આવતો હોય છે, એને બ્રિજ કહેવામાં આવે છે. નેક્સ્ટ ઓપ્શન છે ઇમ્પ્લાન્ટ. તો જે ઇમ્પ્લાન્ટ છે એ હાડકાની અંદર ટાઇટેનિયમ બેઝ અલોયનું સ્ક્રૂ મૂકવામાં આવે છે, જેને ઇમ્પ્લાન્ટ કહેતા હોઈએ છીએ. એમાં એનો બેસ્ટ એડવાન્ટેજ એ છે કે એમાં આજુબાજુના દાંતનો સપોર્ટ નથી લેવામાં આવતો, એટલે આજુબાજુના દાંતને અનનેસેસરી આપણે ડેમેજ નથી કરવાનું થતું. એ જ ઇમ્પ્લાન્ટ હાડકાની અંદર મૂકીને એની ઉપર જ કવર કરવામાં આવે છે. જે ઇમ્પ્લાન્ટ છે દાંતના મૂળિયાની જેમ જ કામ કરતું હોય છે, એને આપણે ઇમ્પ્લાન્ટ કહેતા હોઈએ છીએ. એ અત્યારે બેસ્ટેસ્ટ ઓપ્શન છે. જો કોઈ પેશન્ટમાં આ ઓપ્શન શક્ય હોય, બોન હાઇટ, હાડકાની જે મજબૂતી છે એ મજબૂત હોય તો જ આપણે ઇમ્પ્લાન્ટ મૂકી શકીએ છીએ. એ બધું જો બીજી બધી ફેક્ટર્સ અનુકૂળ હોય તો ઇમ્પ્લાન્ટ બેસ્ટ ઓપ્શન છે.
મેમ, અકસ્માત અથવા તો પછી કોઈ બીજા કોઈ પણ કારણસર કોઈના દાંત તૂટી ગયા અથવા તો નવા આર્ટિફિશિયલ દાંત નાખવાની જ્યારે નોબત આવતી હોય છે, એવા સંજોગમાં શું ધ્યાન રાખવામાં આવતું હોય છે?
ડિપેન્ડ કરે છે કે દાંત કયા લેવલથી તૂટ્યો છે. ઉપરનું ખાલી સહેજ ક્રાઉન તૂટ્યો હોય અને ખાલી બિલ્ટઅપથી એ થઈ શકે એમ હોય તો મેં તમને આગળ પણ વાત કરી કે કમ્પોઝિટ કરીને ટૂથ કલર્ડ મટીરિયલ હોય છે, એનાથી આખો બિલ્ટઅપ કરી દેતા હોઈએ છીએ, તો એકદમ નેચરલ લુકિંગ ટૂથ થઈ જાય છે. વધારે ડેપ્થમાં જો દાંત બ્રેક થયો હોય અને પણ ક્રાઉન સ્ટ્રક્ચર હોય, દાંતનો ઉપરનો ભાગ હોય કે આપણે એની ઉપર કેપ કરી શકતા હોઈએ, તો એની ઉપર આપણે ક્રાઉન આપી દેતા હોઈએ છીએ અંદરની ટ્રીટમેન્ટ કર્યા પછી. અને જો વધારે પડતો અંદર મૂળિયાના લેવલથી દાંત બ્રેક થઈ ગયો હોય તો પછી આપણે એને કાઢી નાખવો પડતો હોય છે. અમુક એક્સિડન્ટના કેસીસ એવા હોય છે જેમાં દાંત નીકળી જતો હોય કે આપણે કાઢી નાખવો પડતો હોય તો ઇમિડિયેટ ઇમ્પ્લાન્ટ, મેં તમને જે ઇમ્પ્લાન્ટની વાત કરી એ ઇમિડિયેટ ઇમ્પ્લાન્ટ પણ મૂકી શકાય છે કે દાંત જેવો નીકળ્યો હોય તરત ને તરત આપણે વિધિન શોર્ટ ટાઈમ એની એક ખાલી જગ્યામાં ઇમ્પ્લાન્ટ મૂકીએ તો એના ઘણા બેનિફિટ્સ પણ થતા હોય છે ઇમિડિયેટ ઇમ્પ્લાન્ટના, કે એક તો દાંત વગરની આપણે જે પીરિયડ છે એ ઓછો થઈ જતો હોય છે અને જે હાડકું ઓગળે, દાંત પડી જાય એટલે એનું હાડકું ઓગળવા માંડતું હોય છે એ ભાગનું, એને પણ આપણે અટકાવી શકાય છે. તો ઇમિડિયેટ ઇમ્પ્લાન્ટ પણ એક ઓપ્શન છે દાંત આકસ્મિક રીતે પડી જાય એના માટે.
ઓકે મેમ, મોઢાની તપાસ પરથી શરીરના અન્ય કોઈ રોગનું નિદાન થઈ શકે ખરું?
Yes, definitely. અત્યારે મોઢામાંથી ઘણા બધા એવા રોગો છે જે શરીરમાં આપણે ચાલે છે એનું નિદાન થઈ શકે છે. ફર્સ્ટ ઓફ ઓલ તો હું એક સ્ટ્રેસની વાત કરીશ. અત્યારે આજકાલના જમાનામાં મેન્ટલ હેલ્થનું બહુ જ ઇમ્પોર્ટન્સ છે. તો સ્ટ્રેસ નાના મોટા દરેકે દરેક લેવલના વ્યક્તિને થતો હોય છે. તો સ્ટ્રેસમાં મોઢાના ઘણા સિમ્ટમ્સ જોવા મળે છે, જેમ કે દાંત કચકચાવા, ઘણા લોકોને હેબિટ હોય છે, જાગતા બી દાંત કચકચાવતા હોય છે, ઘણા લોકો સ્લીપમાં બી, ઊંઘમાં બી દાંત કચકચાવતા હોય છે. તો જે લોકોને દાંત કચકચાવવાની હેબિટ હોય એ લોકોને ટિપિકલ અટ્રીઝન એટલે ઘસાઈ ગયેલા દાંત જોવા મળતા હોય છે. ઘણીવાર પેશન્ટને ખુદને બી ખ્યાલ નથી હોતું કે એને આવી હેબિટ છે, એ અનનોટિસ જતી રહે છે. તો એવા કેસમાં જ્યારે અમે દાંતને જોઈએ ત્યારે ખ્યાલ આવી જાય કે આને આવી દાંત કચકચાવવાની હેબિટ છે. એ સિવાય સ્ટ્રેસના રિલેટેડ જે અહીંયાના બધા મસલ્સ છે એ મસલ્સ કોન્સ્ટન્ટ સ્પાઝમમાં એટલે ખેંચાયેલા રહે છે, એના લીધે આ બધો દુખાવો થતો હોય છે. ઘણીવાર પેશન્ટ કમ્પ્લેન લઈને આવે છે કે અહીંયા દુખે છે, પણ એ દાંત બી લોકલાઇઝ નથી કરી શકતા અને જ્યારે મોઢામાં જોઈએ તો કોઈ સડેલો દાંત બી નથી હોતો. એવા કેસમાં ખ્યાલ આવે છે કે પેશન્ટને કોન્સ્ટન્ટ સ્ટ્રેસ રહેતો હોય છે, જેના લીધે આ બધા મસલ્સ દુખવા માંડે છે અને એના મસલ્સ દુખાવાના લીધે એને આ રીતનો અહીંયા આગળ સોજો, ઇન્ટરનલ સોજો રહેતો હોય છે, એ બી આપણે ડાયગ્નોઝ કરી શકીએ છીએ. એ સિવાય અહીંયા જે જોઈન્ટ છે, અહીંયા આગળ જે નીચેનું જડબું છે એને આપણા ખોપડી સાથે કનેક્ટ કરતો જોઈન્ટ હોય છે, જેને આપણે ટેમ્પોરોમેન્ડિબ્યુલર જોઈન્ટ કહેતા હોઈએ છીએ. એ જોઈન્ટમાં બી સ્ટ્રેસના લીધે મસલ્સ જે ખેંચાયેલા રહે એના લીધે સોજો અને દુખાવો રહેતો હોય છે. બીજી વસ્તુ, શરીરમાં વિટામિનની ડેફિશિયન્સી હોય તો એ બી મોઢા પરથી મોઢામાં ચાંદા પડવા, વિટામિન B12ની ડેફિશિયન્સી હોય તો એકદમ ડીપ રેડ ટંગ થઈ જાય, એ બધું બી આપણને જાણવા મળતું હોય છે. ચાંદા પડવાના બી અનેક કારણ હોય છે. એમાંનો એક તો મેં સ્ટ્રેસની વાત કરી, એ શરીરમાં કબજિયાત રહેતો હોય જે નિયમિત રીતે ટ્રીટ કરવામાં ના આવે તો એના લીધે બી મોઢામાં ચાંદા પડી શકે છે. અનેકો જાતના વાઇટામિનની ડેફિશિયન્સી છે જે મોઢામાં તમને જોવા મળે છે, એના મેનિફેસ્ટેશન્સ જેમ કે જીભ લાલ થઈ જવી, ચાંદા પડી જવા, જે ગાલનો ને એનો ભાગ છે અંદરની સાઈડથી મ્યુકોઝા જેને કહીએ છીએ એકદમ લાલાશ પડતો થઈ જાય, ઇઝીલી કોઈ બી વસ્તુ ત્યાં તમને તીખું લાગે, લાય બળે, એવી બધી તકલીફો થવી, તો એ બધી વાઇટામિન ડેફિશિયન્સી પર લઈ જાય છે તમને.
એ સિવાય પણ જેને લોંગ સ્ટેન્ડિંગ બીપી, હાઇપરટેન્શન રહેતું હોય છે, એમાં અમુક પ્રકારની દવાઓ ચાલતી હોય છે, તો એ દવાઓની આડઅસર રૂપે પેઢા ફૂલી જતા હોય છે. તો એવા કેસમાં બી તમને જોવા મળશે કે એકચ્યુઅલી પેશન્ટને હેલ્થ કાફી સારી છે કે એટલું બધું છારી નથી બાજી, છતાં બી પેઢા ફૂલી ગયા છે. તો એ અમુક જે સિસ્ટમિક દવાઓ છે બીપીની ને એની દવાઓના લીધે પેઢા ફૂલી જતા હોય છે, તો એ એની સાઈડ ઇફેક્ટ છે. તો ઘણી બધી તમને શરીરની તકલીફો મોઢામાં જોવા મળતી હોય છે.
રાઈટ મેમ, ઘણા લોકોને આપણે જોયું છે કે બે દાંત વચ્ચે ગેપ આવી જાય છે. દાંત હવે એને તમે ઘણા લોકો સરળ ભાષામાં એને દાંત ખસવા પણ કહે છે, પણ ઇન શોર્ટ કે બે દાંત વચ્ચે ગેપ આવી જવાથી તકલીફો અને દુખાવો પછી વધતો હોય છે. એનું રીઝન શું અને એનું શું સોલ્યુશન?
જે દાંત વચ્ચે ગેપ, એક તો પહેલાં જેને દાંત જ એવા છે કે વચ્ચે ગેપિંગ થઈ ગયું છે, તો એના માટે વિનિયર્સ છે કે બધી અલગ અલગ ટ્રીટમેન્ટ છે, એ થઈ શકે છે. પણ જે પહેલાં એવા નહોતા અને પછીથી એવા થાય છે, તો એના ઘણા બધા રીઝન્સ છે. કે એક તો મેં તમને પાયોરિયાની વાત કરી. પાયોરિયાના લીધે હાડકું ઓગળે, પેઢા નીચે ઉતરે, એટલે દાંતની વચ્ચે સ્પેસિંગ થઈ જતું હોય છે. તો જે હાડકું ઓગળે એ તો ઇરિવર્સિબલ વસ્તુ છે, પણ એને જે તે સ્ટેજમાં ટ્રીટમેન્ટ કરીને આપણે ત્યાંથી અટકાવી શકાય છે. એ સિવાય અહીંયા જે ફ્રીનમ અટેચમેન્ટ હોય એના લીધે જો સ્પેસિંગ થયું હોય તો આપણે એની પણ સ્પેસિફિક ટ્રીટમેન્ટ કરી શકતા હોઈએ છીએ. અને બીજી આવી જાય છે કોસ્મેટિક ટ્રીટમેન્ટ, કે જેને દાંત જ એવા આવ્યા છે કે નાનપણથી કે દાંત જ એવા છે કે સપોઝ સ્પેસિંગ છે, તો એને બધી કોસ્મેટિક ટ્રીટમેન્ટથી એને માસ્કિંગ કરી શકાય છે. એટલે આપણે દાંત અને એ સિવાય વાંકા ચૂકા દાંત જો નાનપણમાં જ ડાયગ્નોઝ થઈ જાય ટીન્સમાં, તો પછી વાંકા ચૂકા દાંતની સારવાર કરીને એને આપણે પ્રોપરલી અલાઇન કરી શકીએ છીએ.
જે વ્યક્તિઓના જન્મજાત અથવા તો પછી કોઈ કારણસર વાંકા ચૂકા દાંત હોય તો એ વાંકા ચૂકા દાંતનું સોલ્યુશન શું હોય છે?
વાંકા ચૂકા દાંતના ટ્રીટમેન્ટ માટે બ્રેસીસ આપવામાં આવતા હોય છે, જે તમે રેગ્યુલર લેંગ્વેજમાં લોકોમાં જોયું હશે કે બ્રેસીસ પહેરતા હોય છે. યુઝ્યુઅલી આમાં પણ early diagnosis better treatment provide કરે છે. એટલે અત્યારે બ્રેસીસ અને અલાઇનર્સ, અલાઇનર્સનું બી તમે નામ સાંભળ્યું હશે, એ અલાઇનર્સ લોકો પહેરતા હોય છે. અલાઇનર્સનું બી એ રીતનું હોય છે કે ડિજિટલ સ્કેનિંગ દ્વારા તમારા મોઢાની જે વાંકા ચૂકા દાંત છે આખું સ્કેન કરી લેવામાં આવે છે અને તમને પિરિયોડિક ઇન્ટરવલ માટે એ પહેરાવવામાં આવે છે. તો અલાઇનર્સ તમને એડવાઇસ કરવામાં આવે છે કે આખી સિરીઝ જે ડ્યુરેશન છે ટ્રીટમેન્ટની, એટલે તમારે પર્સનલ રિક્વાયરમેન્ટ પ્રમાણે એ પ્રમાણે તમને એટલા દિવસ માટે સૂચવવામાં આવે છે કે આટલા દિવસ, એનાથી આખી મૂવમેન્ટ થતી હોય છે દાંતની અને દાંતોને અલાઇન કરવામાં આવતા હોય છે. તો અત્યારે એકદમ કેમ કે કોસ્મેટિક છે, ટ્રાન્સપેરન્ટ જેવું છે, એટલે એ જોવામાં ખરાબ નથી લાગતા કન્વેન્શનલ બ્રેસીસની જેમ. તો એ અત્યારે વાઇડલી યુઝ છે, તો એનાથી પણ વાંકા ચૂકા દાંતની ટ્રીટમેન્ટ થઈ શકે છે.
મેમ, એ બ્રેસીસ કેટલા ઉંમરના બાળકોથી પહેરી શકાય અને કેટલા સમય સુધી પહેરવા પડે?
ડિપેન્ડ કરે સમયગાળો કેટલો છે એ તો ડિપેન્ડ કરે છે કે લગભગ જેની જેવી રિક્વાયરમેન્ટ હોય.
હા,
માઇનર મુવમેન્ટ્સ હોય તો 6 to 10 મંથ્સમાં પણ થઈ જતું હોય છે. વધારે કોમ્પ્લેક્સ મુવમેન્ટ્સ રિક્વાયર્ડ હોય દાંતોની તો ટ્રીટમેન્ટ 2 વર્ષ, 2.5 વર્ષ બી ચાલી શકતી હોય છે. મોર ઓવર અર્લી ટ્રીટમેન્ટ કરી દેવામાં આવે તો રિઝલ્ટ વધારે સારા મળતા હોય છે. 13, 14 પરમેનન્ટ ટૂથ બધા આવી જાય, એટલે જે લગભગ 13-14 વર્ષની ઉંમરે બધા કાયમી દાંત આવી જતા હોય છે બાળકોમાં. ત્યાં એના પછી ડિસિઝન લેવાઈ જાય છે કે દાંતના પરમેનન્ટલી વાંકા ચૂકા છે કે પછી નથી વાંકા ચૂકા. તો એ દરમિયાન જો 15ની આસપાસ ડાયગ્નોસિસ કરીને ટ્રીટમેન્ટ આપી દેવામાં આવે તો એ આઈડિયલ એજ છે ટ્રીટમેન્ટ આપવા માટેની.
બિલકુલ. મેડમ, અમુક લોકોના અકાળે દાંત હલતા હોય અથવા તો પડી જતા હોય, એવું કહેવાય છે કે કેલ્શિયમની કમીના કારણે એવું થતું હોય, તો શું એ રીઝન સાચું છે અથવા તો પછી એની પાછળનું શું કારણ છે?
ના, જે હલી જાય છે દાંત એ પાયોરિયાના લીધે હલી જાય છે અકાળે. પાયોરિયા યુઝ્યુઅલી તો મિડલ એજ પછી જોવા મળતો હોય છે, પણ અગ્રેસિવ પેરિયોડોન્ટાઇટિસ એક ટર્મ છે જે જુવેનાઇલ એટલે ટીનેજર્સમાં પણ જોવા મળતો હોય છે. એ ટીનેજર્સમાં બી તમે જોશો ને તો આટલી નાની ઉંમરમાં બી દાંત હલી જતા હોય છે. એનું કારણ આ જ છે કે જે પ્લાક અને કેલ્ક્યુલસ દાંતની ઉપર છારી અને બાજે છે, એના લીધે એનું હાડકું ઓગળવા માંડે છે. પણ જે યંગ લોકોમાં આ જોવા મળે છે એ વધારે અગ્રેસિવ હોય છે અને એને વધારે ફાસ્ટલી ટ્રીટ કરવું પડે છે, અધરવાઇઝ એનું પ્રોગ્નોસિસ વધારે ને વધારે ખરાબ થતું જાય છે.
બિલકુલ. મેડમ, છેલ્લો એક સવાલ કે બાળકોમાં ખાસ કરીને નાનપણમાંથી જેવી આદત માતા પિતા પાડે એવી જ બાળકોને પડતી હોય છે, તો ખાસ આ હેલ્ધી માઉથને લઈને, દાંતની સાર સંભાળને લઈને બાળકોમાં પહેલાંથી કેવી આદત હોવી જોઈએ અને તમે કોઈ ખાસ દર્શક મિત્રોને સંદેશ આપવા માંગશો?
બાળકોને ખાસ તો બ્રશિંગ ટેકનિક પ્રોપર શીખવાડવી જોઈએ અને બ્રશિંગનું ઇમ્પોર્ટન્સ સમજાવવું જોઈએ. મોર ઓવર બાળકોને આખો દિવસ આ બધું સ્વીટ્સ, બાળકોને સ્વીટ્સ ને એવું બધું ગમતું જ હોય છે, તો આખો દિવસ એવું બધું આપવાને બદલે અમુક ફિક્સ ટાઈમ એન્કરેજ કરવો જોઈએ અને એ કર્યા પછી બ્રશિંગ એડવાઇસ કરવું જોઈએ કે સપોઝ બાળકને કોઈ એક ફિક્સ ટાઈમ પર તમે ચોકલેટ કે આઈસ્ક્રીમ કે સ્વીટ વોટેવર તમે આપો છો, તો એના પછી દાંત સાફ કરાવી દેવા જોઈએ. અને મેઇન તો જે દૂધ પીતા બાળકો હોય છે એ લોકોમાં બી ખાસ કરીને મોઢામાં બોટલ રાખીને સુવડાવી દેવાની ટેવ હોય છે, તો એ સૌથી વધારે ખરાબ ટેવ છે. એના લીધે આગળના દૂધિયા દાંત બધા જ સડી જતા હોય છે, જેને બેબી બોટલ સિન્ડ્રોમ કે નર્સિંગ કેરીઝ કહેવામાં આવે છે. તો એ વસ્તુ ઊભી ના થાય એની ખાસ તકેદારી રાખવી જોઈએ. સૂતી વખતે તો બિલકુલ જ દૂધની બોટલ મોઢામાં આપીને ના સૂવું જોઈએ. અને લાસ્ટ જે ફીડ હોય એનું દૂધ પીધું કે વોટ એવર, એના પછી દાંતને પેઢા ચોખ્ખા કરાઈને બાળક મોટાને બી સેમ કે લાસ્ટમાં બ્રશિંગ કરીને સૂવાની ટેવ પાડવાની, અને બાળકોમાં બી સેમ કે લાસ્ટ ફીડ એ લે છે, દૂધ પીવે છે કે ખાવાનું ખાય છે, એના પછી મોઢું ને દાંત ચોખ્ખા કરીને સૂઈ જાય એવી હેબિટ રહેશે તો દાંતને મોઢું નિરોગી અને સ્વસ્થ રહેશે.
બિલકુલ, એટલે દિવસમાં એક વારથી વધારે બે વાર બ્રશિંગની આદત હોવી જોઈએ.
બે વાર તો બ્રશિંગ કરવું જ જોઈએ દરેકે દરેક વ્યક્તિએ, ચાહે બાળક હોય ચાહે એડલ્ટ હોય.
હા, બિલકુલ બિલકુલ. Madam, thank you so much, આપ આવ્યા અને આ સરસ મજાનું માર્ગદર્શન આપ્યું તે બદલ આભાર આપનો.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર સુહાની. દાંતની સંભાળ કઈ રીતે લઈ શકાય, દાંતની સમસ્યાઓનું સમાધાન શું હોઈ શકે અને હેલ્ધી માઉથ માટે કયા કયા મુદ્દાઓને આપણે રોજિંદા જીવનમાં ખાસ અમલમાં ઉતારવા જોઈએ, બધા જ મુદ્દાઓ પર આજે આપણે વાત કરી. અમે આશા રાખીએ છીએ કે આજનું આ માર્ગદર્શન આપને પણ ખૂબ ઉપયોગી સાબિત થયું હશે. આવતીકાલે એક નવા મુદ્દા સાથે મળીશ. રજા આપશો. નમસ્કાર.